કોંગ્રેસના દિગ્ગજ નેતા સેમ પિત્રોડાના મિલકત પરના વિવાદિત નિવેદન પછી રાજકારણ ગરમાયું છે. હવે ગુજરાત ભાજપના નેતા સી.આર. પાટીલે સેમ પિત્રોડા પર આકરા પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસને ફક્ત લૂંટવાની ટેવ છે. કોંગ્રેસ દેશની સંપત્તિ મુસલમાનોને આપવા માંગે છે. રાહુલ ગાંધી પણ સેમ પિત્રોડાના નિવેદનને સમર્થન કરે છે. કોંગ્રેસની નીતિનો ભાજપ વિરોધ કરે છે અને વિરોધ કરતી રહેશે. ઉલ્લેખનીય છે કે સેમ પિત્રોડાએ યુએસના શિકાગોમાં એક નિવેદન આપતા સમયે અમેરિકાનું ઉદાહરણ આપ્યું કે અમેરિકામાં એક ઇનહેરિટન્સ ટેક્સ છે, જે મને યોગ્ય લાગે છે, જેમાં કોઈનું મૃત્યુ થાય તો તેની સંપત્તિમાંથી 55% સરકારના ખજાનામાં જમા થાય છે, જ્યારે 45% તેમના વારસદારોને મળે છે.
કે મનમોહનસિંહે લગભગ 5 વર્ષ પહેલા જ સ્પષ્ટ કર્યું હતું કે અમે આ દેશની અંદર આ દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર એ લઘુમતીનો છે, એવું પહેલું નિવેદન હતું. પણ એમાં સ્પષ્ટતા નહોતી, એટલે ફરી એમણે આ લઘુમતીની સ્પષ્ટતા કરતું બીજું નિવેદન કર્યું કે આ દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર મુસલમાનોનો છે. ત્યારે આવા એક સમુદાયને ખુશ કરવા માટે આવા નિવેદન કરીને, આવા નિયમો બનાવીને એની સંપત્તિને લૂંટી લેવાનો જે કોંગ્રેસનો પ્રયત્ન છે, આખા દેશમાં એના કારણે એક હાહાકાર મચી ગયો છે.
જુઠ્ઠું બોલવા ટેવાયેલી ભાજપા વારંવાર આ પ્રકારના નિવેદનો કરે છે. ખુલ્લા મંચ ઉપરથી ક્યાંય પણ એવી એક પણ પ્રકારની વાત હોય તો હિસાબ આપો કે તમારા 10 વર્ષના અન્યાયકાળનું શું? તમે બોલેલા એક એક વાત જુમલા સાબિત થયા છે, એના વિશેની વાત કરો. નવા રોજગારનું તો સર્જન ન થયું, પણ 13.4 કરોડ રોજગાર છીનવાઈ ગયા. કાળું ધન તો ન આવ્યું, 15-15 લાખ તો ન આવ્યા, પણ જે દેશનું સફેદ ધન હતું, મહેનત કરતા લોકોનું, એ વિદેશમાં લઈને રફુચક્કર થનારા પણ તમારા જ મિત્રો છે. એનો જવાબ ભાજપા આપે.